આપણો.
બાઇક ની શું કિંમત?
અલા તું પૂછ પૂછ ના કરે ને, મને રીસ અડે છે.
તને વળી છે ને ખાતા પીતે રીસ અડે છે?
તાર પૂછ પૂછ કરે, મને ખબર નથી. આ બેઠો એને પૂછ.
આગળ બે આખે આખે રૂપિયા રૂપિયા થાય છે.
આય જાડુ, અરે બાઈક બતાવો કે, બાઈક બતાવો કે.
હે
શું કહો?
અલા બાઈક બતાય કે હેડ કે તું.
શું કહો?
એટલે બેરીઓ છે શું છે?
અલા બાઈક બતાય, બાઈક.
સમી નાયક.
આરી વારી
આ બેરીઓ લાગે પૂરે પૂરો આજે હો.
બાઈક બાઈક
બાઈક બાઈક
હોવે
કને જોતો? કોણ જોતો?
રામા ધણી બરાબર.
આ બાઈક ભાજી નાખ્યો.
પણ જોવા જ દે ભાઈબંધ.
આ કાકા બાઈક ભાગેરા.
શું કે?
આ બાઈક ભાગેરા બાઈક.
એટલે હળવું બોલ કે બાઈક વાગે રે.
હા, બાઈક ભાગેરા.
કને લેવું?
અલ્યા બેરિયા, ઓને જોતું છે ઓને.
માલ લેવાનો.
કોણ જોતું હે?
જો
બાઈક લેવા આયા બાઈક.
દસ લાખ માં વેચતા નહીં, મારે હજી લાડી લાવવાની છે.
ગાડી
લાડી લાડી લાડી.
પાડી શું કરવી?
અલ્યા વહુ ની વાત કરે તું બોખો ના થઈશ કે.
પાડી લાવી કે?
હું હું તું મગજ ના આર્યું. શું કિંમત છે?
કિંમત પચાસ હજાર રૂપિયા.
બાર બાએ જોયા તા પચાસ હજાર આવવાના.
માર કાકા?
હોવે
એ તમે તો નવું બાઈક છે એમ કહેતા, આ તો જૂનું બાઈક છે.
અલા માર કાકા નહીં, મારું છે.
નહીં ગમતું.
આ બાઈક ની શું કિંમત ક્યાં છે? પચાસ હજાર મળી હોતું હશે, દોઢસો રૂપિયા આલુ તો હાલે ને આપડે એડા પાડે.
શું કહો?
દોઢસો દોઢસો
દોઢસો નો તો આ ટોપો નહીં, ટોપો.
શું કહે?
આ કાકા દોઢસો નો ટોપો નહીં.
અલા શું બોલે રે? અરે
અરે આ દોઢસો રૂપિયા માલું છે.
અલા દોઢસો રૂપિયા તારો બાય ના હાલે.
નહીં હાલવાનું?
ના,
આ ટોપો જ પાંચસો નો હે, આ ટોપો.
એટલે બાઈક નો કોઈ ફૂંચી ખાવાય નહીં.
સીધા દોઢસો સીધા.
હડો તો ના લેવું હોય તો હડો તો
હે
અલ્યા વયન માર પાડી લાવવાની છે.
હડો નાહી જોતું હડો.
પાડી લાવી વન.
ઠાઠિયું છે ને.
શું કહો? શું કહો?
તું બેરિયો હે, તું બેરિયો હે.
શું કહો? મારું નામ લેરિયો નહીં, મારું નામ દીપો.
એ હેડજે હેડજે નહીં.
એ હેડજી ભાઈ, હેડજી, નહીં જોતું ભાઈ, થઈ ગયું.
આ બેરિયો ક્યાંથી આયા?
અલ્યા એ હાલવાનું છે, કિંમત ઓછી કરું. અલ્યા ઓયા ઓયા, લે તો જતા રહો છો, વાપરતા નહીં તમે.
સો રૂપિયા. અમે તો બધું વાપરે, પણ તમે વાપરતા નહીં. અમારા ખોતરા કાઢી કાઢી તો અમે થાચે આવે તો.
એટલે શું બોલો બોબડું બોબડું તમે?
એ ઉપર વાળા મને ઉઠાય, મને નહીં, મને ઉઠાય.
અલ્યા
અરે આ હોમાં આલુ છે.
કેટલા? નેવું માં
હા ઓવે.
નેવું હજાર,
અલ્યા નેવું રૂપિયા.
ચાલીસ હજાર માં દઉં છે.
એ હેડજી નાખી
એ પંદર હજાર માં દઉં.
પંદર હજાર માં લેવું ના જોતું.
નથી જોતું, જોતું.
એટલે દસ માં.
હે જતા રહો અહીંથી બેરિયા.
અરે બોબડા બોલતા નહીં કોઈ.
કાકા, તમે મેલ કાઢો પેલા કોણ મુશી હેડ કીધું.
શું કહો?
મેલ કાઢો કોણ મુશી અભરતા નહીં તારે એડા ના ના નહીં.
મારે ચારા વાળવા નહીં જાવું. તું જા ચારા વાળવા. અને તો લઈને જા રહ્યો.
મેલ કાઢો.
શું કે છે?
પંદર હજાર કીધા હારા નહીં.
પણ હજી થોડ ના હોત, હજી થોડી કિંમત ઓછી કરાવો.
હે હા
હા, શું કીધું? એક તો બે દિવસે વાપરતો તો છે એની પાસે.
હું એવડી ક્યાં લઈને આવ્યો હોય જોડે તમને.
અરે તું ક્યાં ભેટા આવો ના કરાવ તો.
એ બેરિયા બેરિયો થઈ ગયો.
એ મેલ કાઢો બેઠા બેઠા.
હા બોલે બોલે.
હું બેઠો.
એ બેરિયા બેરિયા
લ્યા
શું કરતા હતા?
અલા લાકડું હરખું કરતો તો.
હવજી પેલા પંદર માં આલવાનું હે.
હોવે. હે
લે કોકો
અલા વાપરતા જ નહીં. હું બેરિયો છે બીજું કોઈ, હું બેરિયો બીજો છું.
પોચડો બેહી ગયો મારો.
ઉતાવળ બોલો કે
મને પાંચ હજાર માં આલવાનું છે.
અત્યારમાં. અલ્યા એ તો મારે આવડા રહ્યા.
ચમ આમ કરો?
અલા મને હવે ઊંઘું આવ્યું યાર.
મને દાય પણ શું કરું?
આ વાપરતો નહીં, શું કરવાનું આનું?
સબ રોવો અલ્યા, સબ રોવો.
હે, ઓને હું ઝાપોટું એ
તારી
હે
દેશી
ઓને ઝાપોટે તો મને પડ.
એક ઝાપડિયો કદાચ પડદા બડદા ખુલી જાય કોણ.
અલ્યા
એટલે તમે વાંચી ગયું? અરે એક ઘંટા ત્યાં તો બાકી વાગી ગયો.
અલે ઓભળવા મળ્યા તો.
શું શું કહો તમે પણ?
હે આપડા પંદર
શું કહો તમે? હે અલ્યા
પંદર
અરે.
અલા મારે ચમ મને
મોકલ કો ભોય ભોય લાગજે તો પેલા એક દોની.
લ્યો, એટલા મારવાની છે.
પંદર માં
ઉવે
પંદર માં નહીં આલું.
હેજી.
લા છે ઉભા રહો ઉભા રહો. દસ હજાર
નાથી જોતું હવે, ઠાઠિયું નહીં જોતું, બીજું નવું લે.
લે સાટીઓ નહીં, નવું છે જો. ઓયલનું એન્જિન નહીં જેવું છે, ઓઇલ નહીં જમતું, કશું નહીં થતું બોલો.
ઓહો હો, આ શું છે?
અલા એ તે પેલા રેડેલો ચેનમાં એટલે.
ઓહો, જતો રે.
હા તો ઓઇલ લઈને બસ તૂટી ગયું.
આ તો ફેલ એન્જિન છે, ફેલ ફેલ છે, ફેલ હેડ ભાઈ.
હે શું કહો લે?
આ એ ફેલ ને બાઈક એ ફેલ,
અરે પણ મારે સંપલ તો લેવા દો.
અલા શું કહો પણ
એન્જિન ફેલ છે.
પણ શું કહો છો?
અલ્યા તું જતો રે વહીથી.
અલે
હેડજી ભાઈ, ધોડજી.
અલા શું કહો ફાધર? અલા બહાર જતા જો. અલા ચમ જતા રહ્યા?
હવે વાપરો,
ચમ જતા રહ્યા?
બાઈક આવવાનું છે.
હે
બાઈક
શું કે છે?
પેલા મારી જા, હવે મને નહીં ગણારી. બાઈક આવવાનું છે.
અલ્યા શું કે ઉતાળો બોલ કે બોબડો છે?
બાઈક આવવાનું છે.
અલ્યા હું ઉતાળો બોલ કે હું બેરીયો નહીં કોઈ બીજો.
બાઈક તો ઘરમાં નહીં, બાઈક આ બુમ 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 આવવાનું છે.
બાઈક
આલો
શું કે ઉતાળો બોલ કે?
બુમ બુમ આ કરવાનું છે. બુમ બુમ
લે બોબડા બેરીયો નહીં હું, ઉતાળો બોલ.
આનો
બાઈક હોય હાલવાનું છે.
પેલા લેવા આયા હતા.
ફોનમાં કે કોનમાં
હું લખું
લેવા આવ્યા હતા ને?
ઉવે છે.
તો પણ પૈસા કિંમત નહીં હાલતા ને, પચાસ હજાર રૂપિયા કિંમત તો કીધી હતી.
પચાસ હજાર?
હોય
એક લાખ માં આલવાનું નહીં.
હે
એક લાખ
શું લખ્યું? આ તો કઈ દેખાતું જ નહીં. કોનમાં કે
એક લાખ માં આલવાનું નહીં. એક લાખ માં.
એક લાખમાં તારો બાયા ના હાલે ની વેકાય ને તો આપણે એડા લઈને બીજો હમું કરાવી દેવા પર. હેડો.
અલા પતંગ ને ફિરકી હળગાવા લાયો, હજાર રૂપિયા ખર્ચો કર્યો, પણ એક પતંગ જે ઉતરણ જેવું તો કશું લાગતું જ નથી. જો પતંગ એ શકતા નહીં, જો પણ સકાવ હોય મુઈ બેઠો બેઠો શું કરું? ચેક નો એના કપાઈ ના આવે તો લૂંટવા થોડું ડાયરી કરી. બેઠા બેઠા શું કરું પછી? આ ફાટી ના જાય છાન ની રાખવા દે. અલ્પેશજી,
એટલે તમે પતંગ ચડાવો છો શું?
અલા પતંગ સડાવવા આવ્યો પણ આ ઉતરેણ જેવું કોઈ લાગતું જ નહીં, શું કરું કહો હવે?
તો ટેટા ફોડ,
એ આ છે ઉતરીને ટેટા ફોડતા હશે.
તો ટુલાટી રમ,
ઢુલાટી તો આ તાર છે ઢુલેટી છે,
તો પછી હોય પડે પડે આવો જ. ઉતરણ જેવું ના લાગતું? ચમ ઉતરણ જેવું ના લાગે?
પણ જોજો તમે જો પતંગ દેખાય.
આ કેટલા બધા પતંગ ચડે ને તને ઉતરણ જેવું લાગતું નહીં?
પણ હવે પેલા ત્રણ પતંગ સડાય રચ્યા કશું બીજા, પણ એ તો હું આ સડાઈશ તો અમને કપાઈ જાય.
તો તઈને સેટ કરીને હવે ગોમમાં જો ગોમમાં હું સડાય વગેરે
ગામમાં શું લેવા જાવ હવે? ગામમાં ક્યાં કશું હોય છે?
હડો મુએ માર ઘર ફિરકી લઈ જશે, આપણે ગામમાં આપણે બે જણ.
ગામમાં જાવ? આ ઈ તો જે જેલ પે ગામમાં તો આપણે જા, પણ હમણાં કોઈક બખોડો થતો હતો ને.
બકડો તો મેં હોબળે પણ અહીંયા જોતા હતા. હાડો.
ઓય કોક થતો જ તો, ચમ કે હું આવ્યો ને ત્યાં બેઠો હતો. એ
આ ક્યાં ચકરી અડ્યા?
બે ચમ પણ ખદુડા.
એટલે મન મગજ નહીં છે.
શી ખબર એટલે અલા કે કોણ સારી?
એ અરે પેલા પેલા કોઈ બેરા તો નહીં ને મને અત્યારે પાછું ઊંઘ આવશે.
એ તમે હોભળો ને.
એ બેરા બેરા ખાના કરે લ્યા?
આ બેરા નહીં લાગતા, કમરે હોપળો.
અરે ભાઈ,
આ તને કે ભાઈ આ બેરો દે ભૂડન દીધા.
એ એ એ રેદ રેદ
બેરા બેરા કરો બા.
અરે તમે શું કરો હોય? પતંગ ચડાવવા જરા.
ફિરકી લાયા.
પતંગ સકાવો પતંગ.
એ આ દોડી ચી લાયા હે?
દોડી થારી.
જોજો ગળું કપાઈ જાહે.
મને હાલ દે, હું મારા છોકરા લઈ જઉં.
અરે આપણે હવે શું કરશે બાઇક નું? હે,
તારા છોકરો શોક મોહણી એમ જાતો લાવ્યો હોય હેડ. આયા હોય માર.
અમે શું કરશે?
યાર બાઈક કે જોવે
અલે આ બાઈક બાઈક ની અમે તો બલુર વેખસ હોવે જ ના તા.
આજ નું સામાન હાલ બલ બલ નહીં
આપણે બલૂન આપણે બલૂન નહીં જોતું, આપણે બાઇક જોવે.
ઓકાત હોય એટલી વાત કરો તો.
તો ચેટ કર કે સકડો બકડો કોઈ નહીં.
આ પડી જોવે હે?
સાંકડો એવું શું કરવું છે?
આ પડી
હોય.
ચાર લાખ રૂપિયા.
હડો કિંમત.